બાપુજી વાત સાચી છે, પણ હરીભાઈ તો સદા મોની.
અરે હરીભાઈ તો મોન છે, પણ એ મને એક બીજો વિચાર આવ્યો છે કે તમારા આઠું હવે પૈસા તો પાછો પડે એવું લાગતું નહીં, બરોબર?
નહીં પડે, નહીં પડે,
હા, અને ઈકણિયાને વરઘોડા બંધ કરેલા છે, તો ભણ્યો પહેણાવા એરિયો વાયકણ આવ્યો, બરોબર?
બંધ કરેલા છે.
તો આપણે આ એરિયા વાયકણ આવ્યા છે, તો આપણે વરઘોડું કર્યું હોત તો અહીંયા કુટુંબ વાળાને લાગે કે એના માહે વિવો કર્યો.
ઓ એ એર્યા માર ઓ મને ખબર છે, એ તો મારે ઈચ્છા તો છે, પણ હવે કે કોન્ટેક્ટ કોણ કરે?
હા લાવજો, બોલાવા દે.
ઓ
અરે કડે ને ધડે પહેણાવા અહીંયા કુટુંબ વાળાને ડોળા ફાટી જો એવી રીત. તાણી આબરૂ નહીં જવા દેવાની આપણે.
ઓ એ તો મેન વાળી છે ને તારી
હેલો કાકા, હા વાઘુજી બોલું. કીધું આપણે 4 વાગે બેન્ડ વાજા જોવે છે. ઓવે વરઘોડું છે.
ગગો છે.
હા હા ફાઇનલ ને? ના પણ ગમે એ ઓર્ડરમાં હોય તો 4 વાગે હોય કન તું હાજર થઈ જાજે. હા
પાતાળ આકાશ એક કરજી.
હા, અને ઘોડી. એટલે ભાઈ મારા જોડે કોઈનો નંબર નહીં, તું ગમે ત્યાંથી બોલાવજે.
અને
તારા જોડે બેન્ડ વાજે હશે એટલે નંબર હશે ઘોડિયા વાળાનો.
કોરી કે થોડીક અન્યાસી લાવજે, મુરે તો ન્યાસો છે
એ તો ફૂમતાડજી છે.
કચાડું લાવીને ના મળે.
ઓવે ઓવે ડાબડી જેવું મોટું રહ્યું ઈ જ. હા હા એ રહ્યા છે, એમ ભણ્યો થાય આર્યો. હા હા, અરે એ તો સો નેચી ઊંચી કહેતા, પણ તું તારે જેવી ઘોડી મળે ને એવી લાવજે, પણ હારી લાવજે. પછી પેલા ને મુરત ત્યાં લઈને દોડે એવી ના લાવતો. ઓવે
ઓય નાહી જાય એવી.
ના કે પેલા ટીકા લઈને નથી દોડી એક ફેર.
ઓય કે મારે એકનો એક ભણ્યો છે.
હા હા, ના ના વ્યવસ્થિત. ઓવે અરે ફાઇનલ. અરે કશો વાંધો નહીં, એ તો હું અહીંયા કહી દઉં.
હવે કરીને કરીને તો છે
પૈસાની ચિંતા તું કરે. હા અરે તું જેટલું પેમેન્ટ કહીશ ને એટલું તો અરે એમ ભણ્યા પર ઉલાડશી નોટો. હા હા ઓવે એ હારું, આઈ જાય ઘોડી, આઈ જાય ને બેન્ડ વાજે આઈ જાય 4 વાગે.
ખમતી પાડી છે. આ જાય બસ બસ, તાને આપણે બીજું શું જોઈએ?
એમને લાગે એમ કુટુંબ વાળા કે આપણે ચો જેવા તેવા છો.
એ તો આપણે તાની સાથ તો હાલવાનો જ છે કે.
હા લ્યો હટજો હરીભાઈ કહો, અને તમે ના બોલતા હોય એક શબ્દ.
હા
હરીભાઈ, એ હરીભાઈ,
હરીભાઈ,
હરીભાઈ, એ હરીભાઈ,
હરીભાઈ ઉઠો ઉઠો.
થોડી વાત કરવાની છે.
પૈણી ના ગોડાન
અલ્યા
એ ચકરી પૈણાયો.
હરીભાઈ
એ ચકરી પૈણા વિવા ભૂમતાળ જીન ઉજાગરા રોમ તારી વાડી મોકાના વિવા.
તારા બાના
ભાઈ હાલ ના બોલતા, કશું ના બોલતા, બસ.
પણ એમની પછી કંટ્રોલ
એ આ કોક બોલ્યો, દોઢું બોલ્યો.
કશું બોલ્યા નહીં. ઉજાગરા અહીંયા નહીં, ઉજાગરા મને સી.
મેં બા શબ્દ વાપર્યો, ખરેખર માથામાં ઈટ છોડ્યો હો. હા
ખરેખર મગજ તો એવું જાય છે ને, માતાની શોખે નિક્કી થાપે ઓના દોત પાડી નાખું ને, અરે ગોઠિયા ખાતો થઈ જાય.
ફોડાઈ રહે મગજ હમણે.
હરીભાઈ, મારી વાત સાંભળો.
હા બાબુજી, થોડા શેટારો, મને ગરમી લાગે છે. તમે છે ને પહેરીને ઉભા છો લ્યા.
મૂકું છે, મૂકું છે હરી.
ગરમી તો હરીભાઈ હવારની લાગે છે, પણ બધું કંટ્રોલમાં કરીને ફરે છે.
એવું છે એમ?
હા હા,
તો ગાડી નાખી દો કે ચોક
હવે પકડ નેસે થઈને પાણી નીકળવા માંડ્યું છે.
પોણી માથા ઉપર જાય,
એટલે તમે હા એમ આવે.
પગા નીચેથી જમીન ખહે.
હરીભાઈ, હવે ઓયાના ભણિયાને આપણે વૈકણ પરણાવવાનો છે.
હા,
ઈકણ અહીંયાના કુટુંબમાં થયો છે ઝઘડો.
એ બધું એમ કે વેરાઈ ગયું છે.
હા, જમી જમી અને છૂટી પડ્યા કે અમે હવારે જન્મ નહીં આવે, એટલે અહીંયાનો આઢું રીસે પડી અને એ છોકરાને વાયકણ લઈને આવતો રહ્યો છે. એટલે આપણે બધાને મળીને પરણાવવાનો છે.
અરે
એટલે આ ઝઘડો થયો તાન તમે બી એકણ હતા.
હા, ના અમે તો રસ્તામાં હતા ને કમી ના પકડવા દે.
ના, એ નતા લ્યા.
આ તો વળી શું તઈ બે પનોતી છો, ઈકન જો તો ઝઘડો થાય.
અરે ભાઈ,
અરે ભાઈ, તમારે અવસર ઘણા બાકી છે ને માપમાં રહો તો સારું, મોની જો તો સારું એમ.
આમ તો કુટુંબમાં બધે હાચવ્યું છે એટલે કુટુંબ વાળા અમારું હાચવશે, બરાબર?
શું કરવા વેરાવો? વેરાવા શું કરવા ફરી ગયા?
પણ અમે હાચવવા નહીં દે ને.
એવું છે એમ?
આ તો વાત છે એમ.
હા.
પછી એ દાડે લે અમે આડીએ નાખશે, તમને કહું હું.
હા,
ઓવે
ઓય ઉભા થો, ઉભા થો, હેડો નીકળો અહીંથી, આડીએ નાખશે એટલે.
કંટ્રોલ કર્યું ભમાવું મન.
ભમાવો નહીં, ઉભા થઈ જો અને પેલી બાજુ અડવા ફરી અને મોઢું ભમાવો, હું વાત કરું. અરે ભાઈ, હેડજો, આપણે આવવું પડશે.
હા ચોય.
4 વાગે વરઘોડું છે.
હા તે કરો કરો વરઘોડું, મેં જો ના પાડી છે.
અલ્યા પણ ત્રણ જણા નાચ છે તો ની સારું લાગે લ્યા.
હા,
હવે
હા તે કશો વાંધો નહીં. નોતર અમે 9 જણા, જેડીએ ફરી 3 જણા, એમ શું છે?
અરે ભાઈ, નોરતામાં સારું લાગે. મારી વાત સાંભળો, હેડો ને. એકલો મોણો વધ્યો છે ને પાડવો પડે.
એ પાડવા નહીં.
અરે સાથ હાલવો પડે એમ કઉ છું.
અહીંયા
ઓય નાટુ બાપડો એકલો વધ્યો છે તે આપણે સાથ હાલવો પડે. આપણી આશા આયા છે ઓય કણ.
આ ડાબડી મુઢાઈ વેવરો પાડ્યો તો. અરે અમન કંકુતરી નહીં આલી, ખોટું ના લાગે લે અમન, વાત કરો તે.
વાત સાચી છે, વાત સાચી છે.
ભૂલ થઈ ગઈ,
આ ડાબડી મુઢે તો ઘણા વિનું ઊંધું કરીને મેલ્યું છે. માફી માંગો, માફી માંગો, લે માફી માંગો ને.
મારી ઇજ્જત જાય છે યાર, ઇજ્જત જાય છે યાર.
હા, ઇજ્જત તો અમે જાય હમણાં બેન્ડ વાજા આગળ, હમણાં કાકડા ગોળ એકલો ભમે તો હમણાં ઇજ્જત નહીં જાય તારી.
બાપુજી આપણા ભાઈ આ
હરીભાઈ,
અરે ભાઈ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
માફી માફી કોણ માંગશે?
માફી માંગી ભાઈ, ભૂલ થઈ ગઈ. હવે
એમ કહો કે મારી ભૂલ થઈ ગઈ, તમે વિવાહ મરકથી આવી જાજો.
અરે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, તમે હિવામાં હરખથી આવી જાજો અને હવે કોઈ ગોઠ રાખતા નહીં.
એટલે ખેગારજી, જો ખેગારજી થી બગાડી તું ને.
ઓવે ખ્યાગારથી બગાડી એને બોલાવો ને.
એ ખેગારજી,
આય આયો,
હરીભાઈ, હવે મનમાં કશું રાખતા નહીં ને આવી જાજો.
હા,
હો
અમે તો ભાઈ મનના સોખા છો.
તું તારે સુખ શાંતિ આવી જાજો.
એ અલ્યા તું તારે એટલે.
એ વાઘુજી, વળી ચમ પાછા આયા?
હા,
વિહોમ જ્યાં તા?
વિવાહ જ્યાં તા પણ થોડા ડખા થયા છે એટલે આપણે વિવાહ વાયકણ કરવાના છે, એટલે વરઘોડું છે 4 વાગે, તમે આવી જાજો.
વેરાઈ ગયું, અમે વેરાઈ ગયું છે બધું.
હું બોલ્યા?
4 વાગે વરઘોડું છે વાયન ભણિયાનું.
વિવાહ વાયકણ કરવાના છે એમ ના?
હા,
હરીભાઈ, આ જોઈ કણ ડખા જોય હમું
હા,
એવું ન
ના રાખો લ્યા, તમે ચોય હમું ના રાખો.
અલ્યા પણ પહોંચાઈ નતા યાર, થઈ ગયા.
ખેગારજી, અમે પહોંચાય નતા અને ડખા થયા ને કમી પહોંચ્યા હોત તો અમે વેરાવા ના જોત, પણ એ કુટુંબ વાળા મારા ઓળખ્યા હોય ને આઢુન કુટુંબ વાળા રહ્યા ને એ લેટવા નીકળ્યા, ખાઈ ખાઈને છૂટી પડ્યા કે અમે જન્મ નહીં આવે હવે.
આ તો ખેગારજી આર્યા બે પહોંચ્યા નતા અને ઝઘડો થયો.
હા,
ઈકડ પહોંચ્યા હોત ખરેખર કોઈ બાકી ના રોત, માથે માથે નોખો પડ્યો હોત ઈકડ.
વાત સાચી.
એટલે એવી રીતના નહીં કહેતા, એવી રીતના એમ તો પછી એમ તો છે પાછા, એમ તો વાઢી નાખો.
એટલે ફૂમતા કાકા, વાયકમ પાછા ચમ આયા તમે?
હે
હરીભાઈ, વાય બેહવા ચમ દીધા વાયકણ?
અલ્યા ભાઈ માફી માજી મારી, તેમાં બે હવા દીધા છે.
ઓહ તારી હરીભાઈ, જબર પાકા છો તમે હો.
હા,
ખ્યાગાર,
અરે કાકરી પડ્યા તમને કાકર છે મોઢામાં ખાહડું લઈને કો ખાલી
ખ્યાગાર,
તારે તારે માફી મંગાવવાની છે.
એ તારે એટલે તમારે તમારે
હા, માફી મંગાવવાની છે,
એ વાઘુજી
મંગાવવાની છે.
માગજે લે, ઉભો થાજે તું એ હેડજે પાર આવે તાણી.
આ યાર શું બોલે યાર?
ફૂમતારજી, જેવી તે માફી નહીં ચાલે હો.
હે
મોઢામાં ખાહડું લો,
ફેશન વાળી
ખાહડું લઈ કાકરો.
અત્યારે માર્કેટમાં ચી નવી માફી આવી છે મને કહો તો.
હરીભાઈ, તમે જવાના છો વિવાહ?
ઓવે માફી માજી એટલે જ આવ્યો.
એ તે દાડે તું રંજાની ઝોનમાં આવ્યો અને 7000 રૂપિયા બાજીમાં હારી ગયો, તાણી હોજે તારી ડોશી તને ઉભા બેડે બે ધોકા મેલ્યા, તાણી તને ખાડું લઈને કગરી હતી
તે મારી ડોશી હતી હો, મને મહી નાખતી
તો આ બાપડું ડોહું છે તાણી.
ના ડોહું હો મરતું. માફી માંગો.
માગો લે ફૂમતાડજી, માજી લ્યો, આપણે ગરજ છે.
હારું હેડ ખેગાર, ભૂલ થઈ ગઈ જાહેર માફ કરો તને, જાહેર છોડ્યો, હવે પછી આવી ભૂલ ના કરતો જા.
અરે ભાઈ, અરે તમને ડગલું નહીં ભરવા દઉં હું.
અહીંયા માફી તો માજી યાર,
આ તો કોઈ રીત છે તમારી?
તો હું કરું કે
અબે તેરે નામ કા કુત્તા પાલુ, માફી તે માજી નહીં, માફી લીધી છે તે હોમેથી તાણી. કગર કગર.
મારે હળવું જાય છે ભાઈ, મારું કુટુંબ મને સાથ નહીં હાલતું.
ઓય હવારના તાપે મરી જશે તો હજુ ડાબડી મુઢો કે મારું કુટુંબ મને સાથ નહીં હાલતું. એટલે મારે શું લેવા દેવા? તારા ભણિયાના વિવાહ મોય નાપવું હોય તો આવે ને કે તૈણી હાઈટ દાડા ઘેર પડ્યા રહી. આ હેડ્યો.
એ એ બાપુજી, શું કરો યાર તમે યાર?
તાણી ડાબડી મુઢા, તને થોડી કે લાજ આવે એટલે હવારાનો નહીં ફરતો તારા ચેડે ચેડે.
અલ્યા તમે તો મળદ માણસ છો, બીજા તો બરોબર છે.
માફી માં હેડ.
ભૂલ થઈ ગઈ કાકાજી, ભૂલ થઈ ગઈ ભાઈ.
ખાડું કુણ લે.
અલ્યા ખાડું લ્યા એ
અમે આબરૂ વાળા માણસ.
હવે હવે પટ્યું હવે.
આવ પટ્યું પટ્યું.
અલ્યા વાયનું ના વિચારો તો વાયના આઢું તો વિચારો.
હવે વાઘુજી મારી વાત સાંભળો, અમે બે જણા આવી જા તમારા મુઠાના નહીં પણ ભૂપતજીના મુઠાના આવી જા અમે.
હા,
જોડો કેટલા વાગે વરઘોડું છે?
4 વાગે.
આ તો આવી જા અમે.
અને છોકરાને લેતા આવજો.
હારું
ચમ છોકરા શું કા?
અરે વરઘોડા મારું લાગે.
સારું,
વરઘોડામાં પબ્લિક ઓછી છે, થોડીક દેખાય તો સારું આમ નહીં
આઈ જાય.
લ્યો હડો.
બાપુજી. બાસ્કુજી કહેવા જાવ
એટલે બાસ કોઈ કણ પગ ભાજીને પડ્યો ઈ કણ વેટ કરવા શું કરવા લેવો છે? તું ઉપાડીને ફરે
ના
તાણી વ્યવહાર છે ને.
સાચી વાત.
વ્યવહાર છે.
હડો.
હારું હેડો લ્યા તાણે અમે જઈએ.
હા વાઘુજી, અમે આવો એટલી ગળા હોય ને બોલતે શીખવાડી દેજો હો.
હા, એને તો હું ઘણા વિનુ શીખવાડી દે આયો.
હા હા
હેડો.
અરે ભાઈ, ચમ એકલા એકલા તૈયાર થઈ ગયા તા જવા માટે?
હા. અલ્યા ભાઈ કગરતા હતા તેમો ગમે એવા તોય આપણા ભાઈ સી વધારે ના કગરા હોય સારું ના લાગે.
હારું કેમ?
અને પેલા ભૂપતજી મોટી આશા આપણા ભાઈ લઈને આવ્યા છે એટલે આપણે હળવું ફરી ના બેહાય હો.
હારું હારું, હારી હારી વાતો ના કરો હવે. જો તૈયાર થઈ જાજો 4 વાગે.
હા ભાઈ, અમે હેડા તૈયાર થવા જ હવે.
તાણી.
એટલે ખબર નહીં પડતી અવસર શું છે અને આ મંડપ ક્યાં બોધી બોધીને જતા રહે છે. આ ફાળ બોધ્યા છે કે ક્યાં બોધીને જતા રહ્યા? મને લાગે 100% આર્યા ભૂલી ગયેલા છે, ઘર ભૂલી ગયેલા છે આર્યા.
એ ઘણું ઊંચું ચાખો નહીં ભમી ભમી, નકર ચક્કર આવીને ભય પડશો.
હવે તમને તો કોઈ દાડો બોલતા જ ના આવડ્યું.
કેમ
ડાબડી મોટા કહું તો શું કે તારી જીભ કાબુમાં રાખ.
શું કઈ પાડો તાણી એને કો.
હા, તારો બાય વિવમ નહીં આવે પછી.
અલ્યા યાર તું યાર કેમ યાર આવું બોલી યાર?
ભરતજી, મંડપ તો હવે બંધાયો છે.
હા,
હા
તમે બંધાયો?
હા,
ચમ તમે એટલે?
અને દેખાતું
આયોજન ભારે છે ને,
આ તો દેખાય છે પણ આયોજન શેનું છે?
એટલે વયના ભણિયાના વિવાહ હતા ને અમે જતા હતા વિવાહમાં, પણ રસ્તામાં પહોંચ્યા ફોન આવ્યો એટલે એને ભૂપતજીને કુટુંબમાં થયો છે ઝઘડો, બરોબર
હા,
એ રહી ગયું બધું.
બધું વેરાઈ ગયું.
એવું છે એમ?
હવ
ઓય મારા ઓળખ્યા અહીંયા કુટુંબ વાળા ખાઈ ખાઈ અને છૂટી પડ્યા કે હવે અમે હવારે ઝોનમાં નહીં આવો. એટલે પછી વયના આઢું કંટાળ્યા નહીં તે એના ભણિયા લઈને વાયકણ આવતા રહ્યા છે.
એટલે વિવાહ વાયકન રાખો છે એમ?
હા, આ મંડપ એનો બંધાયો છે
બરોબર બરોબર.
સમજ્યા,
એટલે આપણા બધા મળી અને અવસર કરવાનો છે.
અવસર કરવાનો છે.
અને બે
હા, એટલે મળીને કંકોત્રી આલી એવી રીત.
હા
હા એવી રીતે હવે કંકુતરી તો જે થયું જવા દ્યો, એ તો એને માફી માગી
હમ
ઓય
બરોબર.
હમ
પણ હવે 4 વાગે બેન્ડ વાગે ને ઘોડી આવે છે તો વરઘોડામાં આવી જાજો ને સવારે ઝોનમાં.
ઓય
અત્યારે વરઘોડું છે એમ?
હા, એટલે
હા
બરોબર. મફુજીને કીધું?
મફુજી તો બહાર
મફુજીને કીધું પણ એ એ એના મોમાના ઘેર જવાનું છે.
ચમ?
એમ ચાલે એવું નહીં.
એને કોક અમે કોક થઈ ગયું છે.
અરે એના મોમાનો છોકરો રીસે પડીને જતો રહ્યો છે, હોકવા જવાનું છે ગાડી લઈને.
ઓવે એમ કે હા
બરોબર, હારું હારું હેડો, કશો વાંધો નહીં.
હા,
હું તો હવારાનો અળીએ ચડ્યો છું. આ મંડપ ક્યાં બંધાયો કહું?
અડીએ તો ઘણાય તળ્યા છે. અરે પ્રસંગ જ એવો છે, લગન નો હરખ જ એવો છે, અડીએ તળે એવો.
ના ના, હાચું હાચું, હારું હારું હો.
તમે આઈજો. હો લ્યો હાડો,
એ.
કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ જ છે.
એટલે અભિક, આ તાર માહે વાયકણ મેલો મોઢવો બંધાયો છે અને પેણા કણ ચોખો મોઢવો બંધાયો છે. બોલ, આ ઊંધા નહીં કરે?
હવે કાકા તમે બે જણા મેલા છો એટલે.
તારા જોડે તો કોક વાત કરવી એટલે હો વખત વિચારવું પડે.
હા કાકલા, આ તે મને ચક્કુ આલ્યું છે બરોબર, અને જો ઈકણ જઈને એને મને શાકભાજી વાટવાનું કીધું ને તો પછી હું નહીં વાટું.
હા,
એવું ના કીલાય તો કટાર કહેવાય, ચક્કુ ના કહેવાય.
એ તું બંધ થઈ જા, તું નવો સી, હું તને નહીં ઓળખતો હજુ.
અલ્યા
મહેમાન છે, વાઘુજી એનું નામ છે.
એ વાઘું હોય કે ચાહે બાઘું હોય,
લ્યા તું નહીં પણ તારો સોયલ હોય પછી ઓળખ છે.
અલ્યા
ઉભા થઈ બેહવા દે.
ભૂપતજી, અમે હવે એક તમને પૂછ્યા વગર એક આયોજન કર્યું છે.
હા, શું
જો અમે વાયકણવાનું વરઘોડું કરવાનું નક્કી કર્યું છે. બેન્ડ વાજાએ બોલાયા છે, ઘોડી બોલાય છે.
વરઘોડો?
હા,
પણ વાઘુજી વરઘોડો તમારે નહીં કરતા.
હવે એ તો તમારા કુટુંબમાં વરઘોડા નહીં કરતા ને. હા, હોય તો થાય છે.
વેકન તો થઈ છે.
અને તમારા કુટુંબ વાળાને લાગે કે એના આઢુએ વિવાહ કરી જોણ્યા.
યા ઈડિયો બનાવવાનું છે, ઈડિયો, અને પછી મેલવાનું છે,
હા
અમે જો તમે અમને થપ્પીઓ વેરવા તો આલી જ છી, એટલે અમારે વેરવી કે ના વેરવી?
હા, વેરો તમે તાર વેરો.
હા,
સમજ્યા?
આટો વરઘોડો કરો કે ગમે તે કરો, પણ તમારા ભોણાના લગ્ન આજુબાજુના ગામડો જાણવા જોઈએ.
હે
મારી વાત સાંભળો, તમે બે જણા થઈને હવે આ ભોણિયાને તૈયાર કરી દો.
જાનવરી
એટલી ઘણા હવે બેન્ડ વાજા આવવાની તૈયારી છે.
અને અમારે તૈયાર તો થવું પડશે કે.
હા, એટલે તમે ફટાફટ તૈયાર થઈ જાઓ અને વાને તૈયાર કરી દો.
હા હા, એ હેઠો ઉતર.
હાથી રાશો હાથી.
હું કહું છું,
હાથી નહીં લે, બકરું છે.
હા,
ઘણી વાર વરઘોડું છે એટલે ઘણા વાન જોડેથી કટા લઈ લીધી હોત તો સારું હતું એમ.
એ તો વળ કરાયા નહીં.
હા હા,
અભી આટો હાડો, એને તૈયાર કરવાનું છે.
હાથ હાથ ના કરી, મને તો આવડે છે.
એટલે વાને તો બુદ્ધિ જ નહીં, ના તો ઘયડું થયું એમ
એટલે મારા તો ઊંધા હવે.
કેમ
મારો છોકરો હું હખાયો થઉં, તમને વ્યવહાર હુંપેલો હું કોમનો
તાણી
અલ્યા પણ હું તમે યાર
તાણે આઢવા ના સારું લાગે. મુન હું તૈયાર કરું એવું.
આયા, પણ
તો પછી રે એકલો ના પડાઈ દી કણ.
હું શું લ્યા યાર તમે?
પણ પૈણાઈ દે કિલે તાર એકલો.
તું શાંતિ રાખ કે ભાઈ. હાડો,
દાજો દાજો ફૂમતાઈ દાજો, તૈયાર કરી દેજો એને.
હે
દાજો, વાત કહું એને કોઈ બીજું છે શેરવાની કે એવું?
હું એને
બધું લાયા છું, બધું પડ્યું છે.
હા દાજો લેજો.
એટલે એમ નહીં, પેલો ફેટો છે પછી હું પેલો આ રૂમાલ બધું નાવાનો,
આઢો તમે પૈણવા આયા મારા હાળીન એ વખત રૂમાલ બાંધીને આયા હતા
એ તો પેલું હતું, પાઘડી હતી.
તો ભલા આદમી રૂમાલ તો મૈણમાં જ જોભે, પૈણમાં ના જોભે. હેડો.
લે તૈયાર કરો ને, હમણાં પેલો બેન્ડ વાજા વાળો આવીને તો ઉભો રહે હે.
હાર હાર હાર.
અને વાત કહું, આમાં
હે શું છે?
કીધું એમ તૈયાર કરો અને બેન્ટ વાદો વાળો આવે એટલે ઘણા હું આવું.
હે તો
અરે થોડું કોમ છે, આવું હું.
એટલે શાનું કામ છે?
હવે એ બધું તમને કહેવાનું ના હોય, આપણને તો પૈસા આલ્યા છે, વેરવાના જ છે ને.
એટલે સાથે નહીં.
હા તો પછી રાખો તાણ લ્યો, તાણી વિશ્વા ના આવતો હોય તો હું
હા, અચ્છા એ
આઢો હેડ.
આવું.
જો હાજો તું તારે જો.
વરઘોડામાં થોડો રંગ આવે ને એવું કર્યો, હું ખોટું નહીં કરું.
હા હાચું
ના ના, એ તો બરાબર.
હા શું કેવું ભૂપતજી?
હાચું હાચું.
તાણી
અરે હેડકી
તૈયાર કરજો એમ.
હેડકી યાર જલ્દી.
આવું છું લ્યા.
એ ડીંગુ હેડ વરઘોડામાં.
હા. ના કાકા, હું નહીં આવતો.
અલ્યા તૈયાર છે વરઘોડામાં તમને નહીં આવતો તું?
ના કાકા, એકમ બધા દારૂડિયા હોય ને એટલો.
અરે ટીંગુ ઈકણ કોઈ દારૂડિયા નહીં અને હું નહીં તારા હંગાત.
હા કાકા, આવ ખરા, પણ દારૂડિયાને સમજાઈ દેજો, નકર મારે એવા મારવા પડશે.
હા તું તાર મારજે હેડ.
હા કાકા, આપણું મગજ ખરાબ જ છે.
હા ભાઈ મારું મગજ ખરાબ છે, તારું મગજ ખરાબ છે, હેડ.
ખરેખર આટલી અળિયો તો મારા ભાઈના લગ્ન હતા ને તોય નથી કરી, એટલી આ ચકરીના લગ્નમાં અળિયો પહોંચી મને. ના એટલે ભાઈ કરવી પડે વ્યવહાર હાસુ, આમ પૈસા વેરવાનું કીધું એટલે બધું હાથવવું પડે, અને વરઘોડામાં પીધા વગર મજા ના આવે પાછી.
હે લગન આયો, લગન આયો, મારા નોન ચક વીરલાનું લગન આયો.
આવું પેલો રાવી લે તે આવું.
કોને ઠોકી કહેવાય?
એ એ લાવજે તું ઓલા.
જબર તૈયાર કર્યો છો હો.
જોયું તે?
અરે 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 અરે.
ઓ તારી કેટલા રૂપાળા લાગે છે.
તમ નહીં જોયો મન નહીં જોયો.
અલ્યા
હવે ડોળા ફાડીને કેવા જોવી છે પાછા.
બેસ ઘડી
એ પેલું કાળું ટીલું કરી નાખો.
પેલું તો લાગો પેલી.
આડું કરી દેજો.
તવી જો તવી.
એ મોસો બાજે.
એ હરીભાઈ હમણાં આવજો.
હા
કાળું પીલું કરે.
કાકા મોમા આયા. મોમા
હા હા ભાઈ હા.
અલે ખેગારજી છે લ્યા.
અલ્યા ક્યાં ગાર છે યાર હમણાં?
માર તો મોમો થોય.
લે ભૂપતજી મને તૈયાર કોને કર્યો?
હા કોને?
કોને નહીં, કોઈ નહીં.
માર માહા. હા એને
કીટુ
અમાય લે અવલ લાડો.
જોયો જોયો.
બેસ હવે.
એ ફૂમતા પેલું ટીલું કરી નાખો કાળું, નજર ના લાગે કોઈની.
હવે વધારે હે હમણાં આવજો, કાળું પીલું કરે.
અરે ભાઈ
અરે આયો ભાઈબંધ, આયો મારો કાકા.
ભાઈબંધ તારો બાપ, હું શેનો ભાઈબંધ?
એ એ એ તને બોલે લે. એ અલ્યા 2 મિનિટ લડ્યા.
ભાગડું બાગડું પડતું તારા ઠેકડા નહીં, મારા બદલે પાડ્યું
આવતો રે હેડ કાકા, ચક્કુ લાવો પેલું.
એ એમ નહીં, આ સાસ પીધી છે, શું કર્યું છે?
તાણી. એ તો વરઘોડું કનું હતું વાયકા?
એ બાપુજી, તમે કેમ આ નાટક કર્યો છે લ્યા? હે હે, આ વાયકણ આવશે છે અને નાટક કેમ કર્યો છે તમે?
અરે વરઘોડામાં નાચવા બદલે પીવું પડ્યું થોડું.
અલ્યા
એટલે મુઢેથી નહીં નાચવાનું, પગેથી નાચવાનું છે.
હા તે એના વગર તો પગ જ ના ઉપડે.
અલ્યા તમે યાર શું કર્યું યાર? વ્યવહાર આલ્યો તો તને યાર તમને.
વ્યવહાર તો છે.
આઢું એ બધું જવા દો.
હે
વાયન જોડેથી વ્યવહારના પૈસા લઈ રહ્યો ને પૈસા ચોય અળવા જાય.
આજુ પણ એમ નહીં કહેતો, હવે હું લેવા જાય ને તો હવે લોસા થાય તમને કહું હું. અને હું ફસાયો અને હેરો જાય ને તો બધાને લઈ જાય કુટુંબ વાળાને, અને આપણે બે જણાને અચ્છા તમને કહું.
અરે એવું ના હે પોલે, તમે પૈસા લઈ રહ્યો એમ જોડેથી, મને પૈસાની બીક છે.
જો માગું તો ખરી, પણ એ તો પછી આલી ના આલી એમ જોવાનું. એ બાપુજી
એ હું તમને કહી દેવું કે છોકરા બોકરા વરઘોડા ના જવું, ઘેર મિલી આવો. એ બેન્ડ વાજામાં પછી તમારો બા હાથવશે.
ચમ
એ અલ્યા બાના બાના કર, માપે માપે બોલ, ડોહા ડોહા બોલ.
એ પોપટ, એ પોપટ બંધ થા. એ ઓય અલ્યા વિવાહ તારા છે કે મારા મન કહેજે પેલા.
અલ્યા એ પલ્યા
એટલે ફૂમતાડજી તમે શાંતિ રાખો.
અલ્યા
છોકરાનું કને કીધું તમે?
છોકરા બોકરા જાય ઠેકડા ઘેર જા.
માર લે તું તાર માર.
એ કચરાઈ કચરાઈ
કે કે લે તું જે કેવું કે
કે માર તું તાર જા ઘેર કહેતો તો.
અલ્યા ઓવન દેવું પડશે.
પડશે ઉભા રહે.
લે લે કીધું તું તાર દે.
એ
એ એ એ
એમ નહીં લે, સી નેન ચકડાને બોલે મારા હોમું.
વાઘુજી મારા
વાઘુજી આ મગજ તો ખરાબ છે હો.
મગજ નો ખરાબ છે, તમે મગજ ના ભમેલા જ શકતા નહીં.
આઢો, હું મારા કુટુંબથી કંટાળીને આટલા આવ્યો છું.
હા ભાઈ, તો થોડી ઘણી તો માથાકૂટ રહેવાની તાન તમે યાર.
લાવજો લે ફોન લાવજો.
ફોન તો ઘરમાં પડ્યો
એ ક્યાંક પેલા બેન્ડ વાજા વાળાને ફોન કરવો, કેમ વાર કરી?
હે ખેગારજી, કીધું વાઘુજી થેટો બંધાઈ ગયો ને ખારો.
હા
હા
સમજા કા
ઓય આવજો.
અરે ભાઈ ફેટો બંધાવો હડો.
હા આ બંધાવ છું.
અલ્યા ચો જતા તમે હવારના તાણી?
તારા વરઘોડો હતું તે પીવા જાત થોડું.
અલ્યા મૂર્ખા, વરઘોડું તો હવે ચાલુ થાય.
એ તો કશો વાંધો નહીં.
તે આની તો વાત છે તાણી. શું બોલ્યો તો તું?
આવા નાવા શિખર કેટલા મગજ વગણા છે.
એ ઉપર ને ઉપર બોલ દે.
લે
હા
હા
ભાઈ ઉપર ને પેલા વાનું માથું કેવડું થાય પછી.
ના ના બરોબર છે.
અમે માથા મારે છે ને અરે.
લે લો લો લો
અરે અરે હમો બોજ્જો હરી.
અરે અશાલાને વટ પડશે ગોમો તમારો.
હવે તો વટ ના પડ્યો ને તો પછી વટ હું પાડી ગયો.
ખસી ચમ જાય છે, ખસી ચમ જાય છે.
હેલો કાકા, કેટલા આવ્યો ભાઈ? આઈ ગયો એમ? હા તો તૈયારીઓ કરો હાડો. એટલે પણ ઉતારવાના હોય તો તમારા બિસ્તરા પોટલા જલ્દી ઉતારો કે કેટલી વાર કરશો? પછી અંધારું કરશો તાણી.
છોકરું રાખજો.
જલ્દી કરો હાડો.
હા, છોકરું કાઢું કેમ છે?
હા ચાલ છે,
બેન્ડ વાજા વાળા આવી ગયા ભૂપતજી.
છોકરું તો
આઈ ગયા.
લાવજો લાવજો લ્યા.
બાય.
આલ્યો.
હા,
આવી ગયો.
અલે હેડ કી યાર, મોડું થાય જલ્દી.
એ હેડ ચાલ,
એ એ ભૂપતજી, ગોળી ક્યાં છે?
હા
એ આવે છે, એ બધું આવી ગયું.
કાકા, મહા માર જોડે બીજું કોઈ નહીં, હારે જ માર જોડે રાખજો આને જ, બરોબર? કારણ કે અમે બે જણા એક જેવા લાગે છે ને એટલે.
એ તમારા ભોણિયાને હું પરણાયો હવે, તમારા ભોણિયાને.
મારો ભણ્યો નહીં, મારો છોકરો છે એ રહ્યો.
હા એ રહ્યો જે હોય.
વાભળ, એ મુએ તન પૈણાયો, મુએ તન પૈણાયો, ફેરથી
હા એ હું તો પરણી રહ્યો લે, કઈએ પરણાયો
હા તો મને પાછી બે ગયો
પૈણાયો લ્યા.
ફેરથી તો પછી ઘેર અમારે ડોશી તો જાહે, મરી જાહે.
પછી.
અરે તું એ મરી જાય, વધારે ના બોલતો.
વાઘુ
અહીંયા તમે
ઓહો ઓહો, તમે શાંતિ રાખો.
લાવજો લે ફોન લાવજો, લાવજો.
બેસકી લે તું તો બે.
કને કને શું કરવા?
ગગો ગગો અલ્યા કોઈ કણ લઈને આવે ઘોડીને બેન્ડ બધું.
હાલ હાલ કરો તું તારે.
હા ગગા ચોગણ છો ભાઈ? અરે ઓય લાવો કે ઈકણ શું કટકા ઠાર્યા છે, ઓય લાવો. તાણી ઘોડી ઓય લઈને આવો, મુરત તો ઓય બેઠો છે અમારે એટલા સુધી એને ઉપાડીને આવવાનું.
ગગો નાઈ જાય
એક તો સેપ પાડા જેવો.
નહીં લ્યા.
હા હા ઘેર વગડા લઈને આવો, ઓયથી વાયણામથી જેવો નીકળે તાણી ઘોડી ઉપર બેસે. સુખી વાત છે ભાઈ, એમણે પૈસા નહીં ખર્ચ્યા, વ્યવહાર હું કરું છું બધો. હોય જલ્દી લઈને આય.
કાકા, દારૂડિયાને કાઢો, નકર હું ક્યાં જાઉં.
ઝાકી તે ઝાકી હોય તો મારા છોકરો પહેણે છે જા.
એ
લ્યા શાંતિ રાખો ને, મેલ્યો હમણાં.
એ
આ છે નેન ચકડું નોન બોલતે શીખવાડ્યો ભાઈ.
તે સાચું બોલો છે. એટલે નહીં હારા લાગતા તમે.
ખેગાર
ફૂમતાર જી મને આવડે છે હો.
ઘેર જવું જા ભાઈ ઘેર, મારા છોકરાને વિવાહ નહીં આવ્યો, તું ઘેર જા.
અરે કોઈના ઘેર નહીં જાવું, બધા શાંતિથી બેહો કે વગર. હા, તમે એક બાજુ જગન કરીને આ છો તે.
હે
એ તું એ બેસ લે.
એ તું ઘેર જતો રે જા, તું માર મારાન વિવમ ના જોવી એટલે.
તને તો કેતો વન કેતો તો.
અલ્યા તું બેસી તપી.
અરે ભણિયાને હું મારી જવાબદારી ઉપર પરણાવવા લાવ્યો છું. બોલ્યો તો એક જ થાપે તારા દોત પાડી નાખ્યો, નહીં તો ગોઠિયા ખાય આખા વરઘોડામાં.
એક મિનિટ. એ એ
એ એ
એ શું છે?
શું છે ભૂમતા કાકા?
હમણાં જોયા જેવું થાય હોય કે મને.
પણ શું છે હરીભાઈ?
કુટુંબ વાળાને સમજાવો ને કે નોખા દોડિયા થાય ને હું છે ને બધાને કમાયો.
આ ખેલ કરીને આવ્યું છે, આ પીને આવ્યું છે આર્યું.
અલ્યા પણ શોખ પીધો, પણ તમે વિવો શું કરો બગડાવો છો કોકનો?
અરે અમે તો જુદારામાં બેઠા છે.
ભાઈ તન શાંતિ રાખો. અને પેલા કેટલા રહ્યા બધા?
એ આવે ઘોડી હોય આવે.
ઓય આવે છે ને?
કાકા વાવન સમજાવો નકર હું વાવન માર્યો.
લે વા લે લે લઈ દે નકર હમણાં દોત પાડી નાખ્યો તો આપણે જેની ઉંમરમાં ગોઠિયા ખાતો થઈ જાય હાર્યો હમણાં હાલ.
અલ્યા
બાગુજી માપે બોલો હો,
એ એ
તું અત્યારે
હરખાઈ નહીં રે હમણાં.
તને હું એકલો જ નડું છું લે.
પણ એમ નહીં, તું અત્યારે ડુઓ નહીં પીતો, તારે હાવ ડૂબો નહીં.
એ ભૂમતા કાકા શાંતિ રાખજો.
ગોઠિયા કરશે. આ રે લે
ના કેટલા રહ્યા પેલા?
આઈ ગોળી.
કાકા ભાઈ ઓમ ફેવરી દો આપણે.
જગ્ગી
કાકા ભાઈ બોલકી લે, બોલતા આવડતું નહીં, થાપ આવ્યો મને.
એ નહીં થપાવ, કોઈ નહીં થપાવા.
એ વિવાહ મારા છે.
લે પકડ, આ પકડ.
બે શેઠ બેસ, ઘોડા ઉપર ઘટાડો બે છે બેસ.
સરિયા આ પગ ઉપર પગ મિલ
એ મેકવા નહીં આલ્યો, પકડ.
આઈ જા
ઊંઘવાનું નહીં લે.
પગ ખડા હોય તો ઓના ઓય કણ કણ
ગાવા નહીં હાલ.
અલા માર ફાઈન લાય.
અરે ભાઈ બિહારજો,
કર જોર.
હા હા
હા
કોઈ પગ મેલ દે.
બધું રમણ ભમણ કર્યું. ગગ્ગી
લે.
હા ભાઈ રેડી.
ઘોડા ઉપર ઘટાડા ને બિહાર્યો ઘોડા ઉપર.
ના તું આવતો રે, તું આવતો રે.
ઓવે ઓવે.
હાડો એ વગાડો.
એ ફૂમતા કાકા વધની વાતો ના કરો કે અવસર કરવાનું કરો.
હેડો આ બાજુ.
શું કરવા આબરૂ કાઢો છો તમે?
કઈ વ્યવહાર,
હે
વ્યવહાર લાવો, વ્યવહાર થતો રહ્યો ખીચામાંથી લાવો,
અરે આખા જો કિયા રે.
વ્યવહાર તો છે.
લાવો ને હમણાં બધા પાછા મળી જાય. હમણાં બધું મેં બોલાયું છે. લાવજો થપ્પી લાવો, મારે ઉડાડવાના છે. રાણી
વગાડો ભાઈ, ચાલુ કરો.
इसीलिए तो कहते हैं आज कि आज मेरे अब्बे की शादी है।
હા, મારું પોંથો પાટણ, હા.